નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બાળકોને ચોકલેટ બિસ્કિટ તો ખૂબ જ ભાવતા જ હોય છે. તો આજે આપણે ચોકલેટ અને બિસ્કિટ બંનેનું મિશ્રણ કરી અને એવા ટેસ્ટી અને હેલ્થી એવા બ્રાઉની બિસ્કિટ બનાવીશું અને જે રાગીમાંથી બનાવી છે એટલા માટે આપણે એને રાગીના બિસ્કિટ પણ કહી શકીશું. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો 1.5 કપ જેટલો રાગીનો લોટ લેવાનો છે, અડધી ચમચી બેકિંગ સોડા, 2 ચમચા જેટલો કોકો પાવડર, અડધો કપ જેટલો ગોળ અને અડધો કપ જેટલો દહીં લેવાનું છે. સાથે સાથે આપણે સફરજન પણ લેવાનું છે. તો અહીંયા અડધું સફરજન સુધારીને છાલ કાઢીને લીધેલું છે. ત્યારબાદ એમાં અડધું કપ જે ગોળ છે તે એડ કરી દેવાનો છે અને ઓગાળેલું જે બટર હોય છે તે પણ આમાં એડ કરી દેવાનું છે. તમે ગોળની જગ્યાએ અત્યારે ગોળનો પાવડર પણ મળે છે તે પણ એડ કરી શકો છો. અને સાથે સાથે દહીં એડ કરી અને બધી વસ્તુને સારી રીતે ક્રશ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, ઘણી જગ્યાએ તમે બહારથી બ્રાઉની લાવો છો એમાં ઘણીવાર ખાંડનો ઉપયોગ થાય છે. તો આપણે અહીંયા ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરેલો છે, જેથી તે વધારે હેલ્થી બને છે. તો હવે આપણે જે મિક્સચરમાં ક્રશ કરેલું જે મિશ્રણ છે તેને એક મોટા વાટકામાં કાઢી લેવાનું છે. હવે આપણે એ જ વાટકામાં આ રીતે ચાળણી મૂકી અને જે રાગીનો લોટ છે, કોકો પાવડર છે અને જે બેકિંગ સોડા છે એને પણ આ રીતે એડ કરી અને સારી રીતે ચાળી લેવાનું છે. આ ત્રણેય વસ્તુ એકસાથે ચાળશો ને તો ત્રણેય વસ્તુ એક બીજાની સાથે બહુ સારી રીતે ભળી જશે. એટલા માટે એકસાથે ચાળવાથી તમારો સમય પણ બચશે અને સાથે મિક્સ કરવામાં પણ ખૂબ જ સરળતા પડશે અને વાસણો પણ ઓછા બગડશે. તો હવે આપણે જે મેલ્ટ કરેલું બટર છે, દહીં છે અને ગોળની જે આપણે મિક્સચરમાં ક્રશ કર્યું હતું એની સાથે જ આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, બધી વસ્તુ સારી રીતે મિક્સ કરવાથી એક લોટ બંધાઈ જશે. તો આ બાંધેલા લોટને થોડીક વાર રહેવા દેવાનો છે. ત્યારબાદ આપણે એક નાની ડીશ અથવા તો નાનું ઢાંકણ તમારે જે પણ મૂકવું હોય એની ઉપર થોડુંક તેલ લગાડી દેવાનું છે. ત્યારબાદ જે તૈયાર થયેલો લોટ છે એનાથી આ રીતે થાબડી થાબડીને નાના નાના બિસ્કિટના શેપમાં આપી દેવાનું છે. તમે ઈચ્છો તો હાથેથી પણ કરી શકો અને જો તમારી પાસે ડિઝાઇનર મોલ્ડ હોય તો એની ઉપર પણ તમે આ રીતે આપણે જે રીતે કટલેસ બનાવીએ છીએ એવી રીતે તમે બિસ્કિટ બનાવી શકો છો. બધા બિસ્કિટ તૈયાર થઈ જાય એટલે હવે આપણે એક મોટા વાસણમાં નીચેની સાઈડ તળિયું ઢંકાય એટલું મીઠું એડ કરી દેવાનું છે અને એની ઉપર કાટલો મૂકી દેવાનો છે આ રીતે. હવે એને 5 મિનિટ માટે સારી રીતે ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય એટલે આપણે જે બિસ્કિટ રેડી કર્યા છે તે આમાં મૂકી દેવાના છે અને એની ઉપર ઢાંકણ બંધ કરી દેવાનું છે. હવે એકદમ ધીમી આંચ પર આપણે એને 10 મિનિટ માટે બરાબર થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, 10 મિનિટ પછી તમે જોશો તો આપણા બિસ્કિટ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. એમાં આ રીતે ટૂથપીકની જે સળી છે એ આ રીતે નાખીને જોઈ લેવાની કે બિસ્કિટ બરાબર બની ગયા છે કે નહીં. તો બિસ્કિટ બરાબર બની જાય એટલે આપણે એને કાઢી લેવાના છે અને ઠંડા થવા દેવાના છે.
જો તમારે બિસ્કિટના શેપ ના આપવા હોય અને તમારે આ રીતે ગોલ બોલના શેપમાં બ્રાઉની બિસ્કિટ બનાવવા હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો. તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે તમે બ્રાઉની બિસ્કિટ બનાવી શકો છો. અત્યારે હાર્ટ શેપમાં, સ્ટાર શેપમાં પણ ઘણા બધા મોલ્ડ મળે છે, એમાં પણ તમે આકાર પ્રમાણે બનાવી શકો છો, જેથી બાળકોને ખાવાની ખૂબ જ મજા આવશે અને એ લોકો આકાર જોઈને જ મોહી જશે અને બહારના બિસ્કિટને પણ ભૂલી જશે. સાથે સાથે આપણે અહીંયા અત્યારે ઓવન વગર જ આ બિસ્કિટ બનાવેલા છે અને ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરેલો છે, જેથી ટેસ્ટી તો છે જ, સાથે સાથે પૌષ્ટિક પણ એટલા જ છે. બિસ્કિટ તૈયાર થઈ જાય એટલે ઉપરથી આપણે ચોકલેટ સિરપ એડ કરી દેવાની છે, એટલે બાળકો ખુશખુશાલ થઈ જશે અને ખાવા માટે લલચાઈ જશે. તો ચાલો, તમને લોકોને આ વીડિયો કેવો ગમ્યો, તમને લોકોને આ બિસ્કિટ કેવા ગમ્યા, મને કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર પણ કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.